ડિવિઝનલ રેલવે મેનેજર દ્વારા વડોદરા સ્ટેશનની લેવાઈ મુલાકાત તહેવારોના ઘસારા વચ્ચે યાત્રીઓની વ્યવસ્થાનું કર્યું નિરીક્ષણ

ડીઆરએમએ યાત્રીઓના સુચારુ સંચાલનને સગવડતા સુનિશ્ચિત કરવા માટે સ્ટેશન પરની વિવિધ સુવિધાઓ તેમજ પ્રતિક્ષા ખંડનું ઝીણવટપૂર્વક નિરીક્ષણ કર્યું હતું ડીઆરએમ ભડકેલ પ્લેટફોર્મની સ્વચ્છતા પીવાના પાણીની ઉપલબ્ધતા બેઠક વ્યવસ્થા અને સુરક્ષા વ્યવસ્થાના જેવા મહત્વના પાસાઓની તપાસ કરી હતી ખાસ કરી તહેવારોની રજાઓ દરમિયાન મુસાફરી કરતા યાત્રીઓને કોઈ અસુવિધા ન થાય તે માટે ટિકિટ બારીઓ પૂછપરછ કેન્દ્રો અને જાહેર ઘોષણા પ્રણાલીનું સંચાલન યોગ્ય રીતે થાય છે કે કેમ તેની તેમણે ખાતરી કરી હતી તેમણે વરિષ્ઠ સમયગાળામાં યાત્રીઓની વધતી સંખ્યાને ધ્યાનમાં રાખી સ્ટેશન પરની કામગીરીને વધુ કાર્યક્ષમ બનાવવાનો હતો ડીઆરએમ ભારપૂર્વક જણાવ્યું હતું કે રેલવે તંત્ર યાત્રીઓની સગડતા માટે પ્રતિબંધ છે ને કોઈપણ પ્રકારની ખામી કે ક્ષતિ તાત્કાલિક દૂર કરવામાં આવશે વરિષ્ઠ રેલવે અધિકારીઓની હાજરી સૂચવે છે કે રેલવે મંડળ યાત્રીઓ માટે સુખદ અને સુરક્ષિત મુસાફરીનો અનુભવ પ્રદાન કરવા માટે સંયુક્ત પ્રયાસો કરી રહ્યું છે જેનાથી તહેવારોના ઘસારાનું અસરકારક રીતે સંચાલન થઈ શકે